સુરત શહેરના કતારગામ ખાતે આવેલ સમસ્ત પાટીદાર સમાજ હોલમાં આજથી તારીખ 26મી સપ્ટેમ્બરના 3 દિવસ માટે સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન આજરોજ એટલે કે શુક્રવારે સવારે કરવામાં આવ્યું હતું.
સુરતના કતારગામ ખાતે આવેલા સમસ્ત પાટીદાર સમાજ હોલમાં આજથી તારીખ 26મી સપ્ટેમ્બરના 3 દિવસ માટે સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સવારમાં કરવામાં આવ્યું હતું. આ એસજેએસ એટલે કે સુરત જ્વેલરી શોમાં સુરત શહેરના અનેકો જ્વેલર્સવાળાઓએ ભાગ લીધો છે, જેમાં અવનવા સોનાના હીરાજડિત દાગીનાઓ જોવા મળશે, જે 3 દિવસ ચાલનારા સુરત જ્વેલરી શોમાં તમે જોઈ શકશો, તમે ઓર્ડર પણ આપી શકશો.
સૌપ્રથમ તો હું મીડિયાનો અને એસજેએસનો આભાર માનું છું કે આ એસજેએસનું ફોર્થ એડિશન છે અને મીડિયા એને બહુ સારી રીતે સુરતની જનતાને રિપ્રેઝન્ટેશન કરે છે કે દરેકે દરેક કસ્ટમરને માટે એટલું સરસ પ્લેટફોર્મ આપ્યું છે કે કસ્ટમરને એક જ જગ્યાએ સારામાં સારી એન્ટિકની, પોલકીની બધી જ જ્વેલરી કસ્ટમર એમાં લઈ શકે છે કે જે ઓલ ઓવર ઇન્ડિયામાં જે બી મળે છે એ દરેક અમારા જ્વેલર્સો એને રિપ્રેઝન્ટેશન કર્યું છે.
આપણે ગૌતમભાઈ, આપ એસજેએસ શા માટે આ જ સિઝન પસંદ કરે છે આ શો માટે?
એસજેએસનું આ શો પસંદ કરવાનું ખાસ રીઝન એ છે કે હવે આવનારી ફેસ્ટિવલ સિઝન છે, ખાસ કરીને દિવાળી ફેસ્ટિવલ આવે છે, નવરાત્રિ ફેસ્ટિવલ છે આના પછી, અને હવે મેઇન સિઝન આપણી મેરેજની સિઝન છે. અને આ વખતે લાસ્ટ યર કોવિડના લીધે લગભગ ઘણા બધા આપણે મેરેજ એવોઇડ કર્યા છે અને આ વર્ષે નવેમ્બરે દિવાળી પછી એટલા બધા લગ્ન છે કે બધાના ઇવેન્ટ પોસ્ટપોન કરીને લોકો આ વખતે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં લઈ ગયા છે. એટલે I think so કે આ બેસ્ટ સિઝન છે અને લોકોની ખરીદી પણ ખૂબ સરસ છે આ વખતે. કોઇન્સિડન્ટલી સોનાના રેટ પણ બહુ સારા એવા છે અને ઘણા બધા રિઝનેબલ રેટ થઈ ગયા છે, એટલે કસ્ટમરને પણ ખૂબ સરસ બેનિફિટ મળી શકે છે.
આપણા લોકો માટે શું નવું લઈને આ શોમાં આવ્યા છે?
અમે આ વખતે સુરતની જનતા માટે ખાસ કરીને પોલકી જ્વેલરી લાવ્યા છે. પોલકી અને ડાયમંડ મિક્સનું ફ્યુઝન લાવ્યા છે, જેમાં અમે લોકોએ વેલ્યુ એડેડ સ્ટોન જેમ કે રૂબી, એમરલ્ડ, પિંક સેફાયર અને બધું યુઝ કરીને બહુ સરસ બધી જ્વેલરી બનાવી છે કે જે ડિફરન્ટ કાઇન્ડ ઓફ જ્વેલરી છે. રાજસ્થાની સ્પેશિયલ જ્વેલરી જે આવે છે એ અમે લોકો અહીંયા સુરતમાં લોન્ચ કરી છે.
સુરતની શહેરીજનોને આપ શું સંદેશ પાઠવશો?
સુરતના શહેરીજનોને અમે એક જ સંદેશ પાઠવીએ છીએ કે સુરતની જનતા ખૂબ જ સરસ છે અને અમે જેટલી પણ વાર એસજીએસમાં આવ્યા છે, ખૂબ સરસ એ લોકો રિસ્પોન્સ આપે છે અને અમારા પર વર્ષોથી ટ્રસ્ટ પણ રાખે છે.
તુષાર ચોકસી, કાંતિલાલ બ્રધર્સ જ્વેલર્સનો ઓનર છું. આજે સુરત જ્વેલરી શોનું આ ચોથું એડિશન છે. કતારગામની જનતાએ ખૂબ સારો સહકાર દર વર્ષે આપ્યો જ છે. જનરલી કતારગામની જનતા સૌરાષ્ટ્રવાસીઓ વસે છે અને સૌરાષ્ટ્રવાળા હંમેશા સોનાના પ્રિય હોય છે.
હાલમાં કોવિડની પરિસ્થિતિમાંથી આપણે થોડાક બહાર આવી રહ્યા છે. કોવિડ વખતે જ લોકોને સોનાની મહત્વતાની જાણ થઈ કે દરેક ધંધા મોટા નાના વરસ દોઢ વરસ માટે ક્યાં તો બંધ થઈ ગયા, ક્યાં તો મંદા પડી ગયા હતા. તો તેવા સંજોગમાં ફક્ત ગોલ્ડ જ એવી વસ્તુ હતી કે જે લોકોને આધારરૂપ રહી, મદદરૂપ રહી. એમના જીવન જરૂરતની વસ્તુઓ સોનું વેચીને પણ એ લોકો ફાઇનાન્શિયલ રીતે સપોર્ટ મળ્યો એમને સોનાથી. માટે સોનાની લોકપ્રિયતા કોવિડ પછી ઓર વધી ગઈ છે. જે લોકોના કોવિડમાં લગ્ન અટકી ગયા હતા અથવા તો કેન્સલ થયા હતા, એ બધા હવે સામાન્ય પરિસ્થિતિ થતાં લગ્ન માટે ઉત્સુક છે. દિવાળી પછી ઘણા બધા મેરેજો છે, તો તેની તૈયારી રૂપે અમે લોકો બી ખૂબ સારી જ્વેલરી બનાવી છે અને તમે જોઈ શકો છો કે હજુ તો શરૂઆત છે, તો પણ ગ્રાહકોની પ્રતિસાદ ઘણો સારો છે. માટે હર હંમેશની જેમ અમે ડિઝાઇનોમાં નવા નવા કંઈક ને કંઈક એક્સપેરિમેન્ટ કરતા રહીએ છીએ. પણ ડિઝાઇન બનાવવાનો મેઇન હેતુ અમારો એ જ હોય છે કે ગ્રાહક જે પણ જ્વેલરી લે એનું પૂરેપૂરું ભવિષ્યમાં તેને વળતર મળે અને એ જ્વેલરી એને વર્ષો વર્ષ કે આગલી પેઢી પણ પસંદ કરે એ ટાઈપની ટ્રેડિશનલ જ્વેલરી અમે વધારે બનાવીએ છીએ. તદુપરાંત જ્વેલરીના વધારે વેલ્યુ એડિશન કરવા માટે એમાં અમે colour stone, real diamonds, real polki અને એવા બધા પર્લ્સ, એવી બધી વસ્તુ, રિયલ વસ્તુ એડ કરીને એની વેલ્યુ એડિશન કરીએ છીએ, જેને કારણે એની લોકપ્રિયતા ઓર વધે છે અને એ વર્ષો વર્ષ એ જ્વેલરી ગમે છે. આ વખતે પણ અમે એક નવું ધૂપ કલેક્શન રજૂ કર્યું છે, જેમાં એ જ રીતની ડિઝાઇનો અમે મૂકી છે. તમે જોઈ શકો છો કે જો આ ડિઝાઇન જે છે એની અંદર આ રિયલ ડાયમંડ્સ છે, આ પોલકી છે અને આ ટ્રેડિશનલ સાઉથનું વર્ક છે. તો એના કારણે આ જ્વેલરી એની વેલ્યુ એડિશન જે અસલ નવાબના જમાનામાં જે ચાલતી હતી એવું જ એનો લુક આવશે અને એ જ્વેલરી કાયમ દરેક જનરેશનને ગમશે. તો આ ટાઈપની જ્વેલરી અમે કાયમ બનાવીએ છીએ. સુરત જ્વેલરી શો ઘણું સક્સેસ જાય છે. કતારગામમાં અમે સુરત જ્વેલરી શો કર્યા પછી જ અહીંયા ગ્રાહકોની ડિમાન્ડ સમજીને અમે એક બીજો શોરૂમ પણ શરૂ કર્યો છે અહીંયા આંબા તલાવડી પાસે, અને એ પણ અમારો શોરૂમ ઘણો સક્સેસ છે. માટે અમે ઘણા ઉત્સુક છે સુરત જ્વેલરી શોના આજના શરૂઆતથી.
નમસ્તે સુરત, રાજશ્રી જ્વેલર્સ, હું હિરેન દુધાત આપની માટે લઈને આવ્યો છું એન્ટિક જ્વેલરીની લોટ્સ ઓફ ડિઝાઇન અને antique watch, rose gold design, dancing ડાયમંડનું huge collection જોવા મળશે. સ્પેશિયલ પધારો Rajshri Jewellers, Ghoddod Road, Surat. Thank you sir.
સાહેબ, આપ કેટલા વર્ષથી એસજેએસ જ્વેલરી શોમાં આપ પાર્ટિસિપેટ કરો છો?
અમે જ્વેલરી શોમાં લગભગ 5થી 6 વર્ષથી કન્ટિન્યુઅસલી પાર્ટિસિપેટ કરીએ છીએ અને સારો એવો રિસ્પોન્સ બી મળી રહ્યો છે. જે ટીમ છે આખી હેલ્પફુલ છે અને કસ્ટમરને બી એક ઇઝી ગોઈંગ થઈ ગયું છે કે એક જ પ્લેટફોર્મ પર એમને હ્યુજ કલેક્શન જોવા મળે છે, જેથી કરીને કસ્ટમરનો રસ તમે જોઈ રહ્યા છો એમ ખૂબ જ હ્યુજ રસ જોવા મળે છે અને એમને બી કલેક્શન જે જોઈએ છે, જે રિક્વાયર્ડ છે, એના પ્રસંગ પ્રમાણે એ અનુરૂપ એમને વસ્તુ મળી રહી છે.
શા માટે આપણે વરાછા કતારગામ જ વિસ્તાર પસંદ કરીએ છીએ?
હા, એનું ટેન્ડન્સી એવી છે કે ડિઝાઇનનું નોલેજ વધારે જોઈએ છે એને, લોકોને ડિઝાઇન માટે પ્રિફર વધારે કરે છે કે ડિઝાઇન મારે યુનિક જોઈએ છે. તો ડિઝાઇન યુનિક જોવા માટે એક જ છે, એક પ્લેટફોર્મ મળી રહે છે કે એક સાથે એક જ જગ્યા પર બધી જ ડિઝાઇન તમને બધી મળી રહેતી હોય છે.
આપણે શું એક્સક્લુઝિવ લોકો માટે લઈને આવ્યા છીએ?
એક્સક્લુઝિવમાં એન્ટિક જ્વેલરી સેટ જે છે એ ખૂબ જ યુનિક અને ડિફરન્ટ છે, જે લગભગ ક્યાંય નહીં જોવા મળે, એ યુનિક કલેક્શન જોવા મળશે.
મધ્યમ વર્ગના લોકો માટે આપે કંઈક શું લાવ્યા છો?
સ્પેશિયલ જે કોરોના કોવિડની પેન્ડેમિક સિચ્યુએશનને કારણે અમે એની માટે એન્ટિકમાં અને એઝ વેલ એઝ રોઝગોલ્ડમાં ડેલિકેટ ડિઝાઇન લેવા છે, જે એમને પ્રસંગમાં બી એક અનુરૂપ થશે અને એમને જે નાનો મોટો પ્રસંગ છે કોઈ બીમાં એની માટે પરચેસ કરી શકે છે.
અમરદીપ ગોલ્ડ પ્રાઇવેટ લિમિટેડમાંથી બોલું છું અને એન્ટિક જ્વેલરી છે, ડાયમંડ જ્વેલરી છે, બધી અવનવી ડિઝાઇનો લઈને અમે અહીંયા આવ્યા છીએ. તો
સાહેબ, આપ કેટલા વર્ષોથી એસજેએસ જ્વેલરી શોમાં પાર્ટિસિપેટ કરો છો?
પાર્ટિસિપેટ તો ફર્સ્ટ ટાઈમ જ છે આપણે.
આપ પહેલી વાર કરો છો, આપને કેવું લાગી રહ્યું છે અહીંયાનું અરેન્જમેન્ટ? અહીંયા અત્યારે જે ઉદ્ઘાટનના સમયે જે ગીર્દી છે, આપ એને કેવી રીતે બાકીના 3 દિવસે જુઓ છો?
ના ના, બહુ સારું છે. ઘણો રિસ્પોન્સ મળશે એવું દેખાય છે આપણને અહીંથી.
આપણે સોનાના ભાવ જ્યારે ઘટ્યા છે તો લોકોને જ્વેલરીમાં એનો ફાયદો થશે અત્યારે?
હા, થશે જ ને. હવે તો ભાવમાં, મજૂરીમાં બધે ફાયદો જ છે કસ્ટમરને તો.
આપણે શું લોકો માટે કંઈક નવું લઈને આવ્યા છે કે જેનાથી મધ્યમ વર્ગના લોકોને પણ અહીંયા તમારી ત્યાં વસ્તુઓ લઈ શકે?
હા, લાઇટ વેટ પણ બધી વસ્તુ જ છે આપણી પાસે.
શું કોઈક નવી વસ્તુ આપણે શું લાવ્યા છે?
વીંટી, પેન્ડલ બુટ્ટી, લેડીઝ રિંગ, જેન્ટ્સ રિંગ, બધી જ વસ્તુ લાઇટ વેટમાં જ એવું બધું નવા કોન્સેપ્ટ છે.
અલૌકિક આભૂષણોની વિશાળ શ્રેણીનો અનેરો અવસર ચૂકશો નહીં, માટે આજે જ કતારગામ ખાતેના સમસ્ત પાટીદાર સમાજ હોલમાં પધારો અને જ્વેલરી શો નિહાળો.